લીમખેડાના મોટી બાંડીબારની આકસ્મિક મુલાકાત લેતા કલેક્ટર યોગેશ નિરગુડે. dahod જિલ્લામાં limkheda તાલુકાના મોટી બાંડીબાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી તેમજ પ્રાથમિક શાળા ખાતે કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા આકસ્મિક મુલાકાત કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડેએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દવાઓના ઉપલબ્ધ સ્ટોક તેમજ લેબોરેટરી ટેસ્ટ વિશે માહિતી મેળવી હતી. ઉપરાંત આરોગ્ય અંગેની સેવાઓનું નિરીક્ષણ પણ કર્યું હતું. આરોગ્ય અંગેની તમામ સેવાઓ લાભાર્થીઓને સાચા અર્થમાં મળે છે કે કેમ તેનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. મોટી બાંડીબાર આંગણવાડી કેન્દ્રોમાં પણ કલેક્ટર યોગેશ નિરગુડેએ મુલાકાત લઈને બાળકોના વજન અને ઊંચાઈ ચેક કર્યા હતા. પ્રાથમિક શાળા બાંડીબાર ખાતે પણ શાળા તરફથી બાળકોને આપવામાં આવતા ભોજનની તપાસ કરી બાળકોને કેવું ભોજન આપવામાં આવે છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન તેમજ કામગીરી સમયસર પૂર્ણ કરવા સહિત સૂચનો આપવામાં આવ્યા હતા. એ દરમિયાન limkheda પ્રાંત અધિકારી નીનામા, જિલ્લા પુરવઠા અધિકારી મિતેશ વસાવા, અધિક મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શિલ્પા યાદવ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણ, વન વિભાગના અધિકારી, ક્વોલિટી મેડિકલ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ આરોગ્ય ટીમ ઉપસ્થિત રહ્યા હતા.
Ready sir.
આજે માનનીય મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ આખા ગુજરાતમાં બધા જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ અને કલેક્ટરશ્રીઓ દ્વારા એક એક ગામની મુલાકાત લઈને જુદા જુદા પ્રકારની જો સુવિધાઓ છે ગામડામાં એની ચકાસણી કરવામાં આવી છે. આ હું અહીંયા સવારે આવીને મારી સાથે આખા ડિસ્ટ્રિક્ટના એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે આવીને આ બાંડીબાર જો છે એમાં પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, હેલ્થ વિષયક જો સુવિધાઓ છે એની પણ ચકાસણી કરવામાં આવી, લોકોના જો અભિભાવો છે એ પણ લેવામાં આવે કે એમને સેટિસ્ફેક્શન છે કે નહીં. એની સાથે સાથે એફપીએસ દુકાનની પણ મુલાકાત કરવામાં આવી હતી. એમાં પણ જથ્થાના વિતરણ બરાબર થાય છે કે નહીં, જથ્થા પૂરતા પ્રમાણમાં મળે છે કે નહીં એની પણ ચકાસણી કરવામાં આવી. આંગણવાડીમાં જઈને ધાત્રી માતાઓ, સગર્ભા બહેનો, કિશોરીઓ અને છ મહિનાથી લઈને છ છ વર્ષ સુધીના બાળકો જો છે એમના બાબતે જો પણ સુવિધાઓ આપવામાં આવી રહી છે એ બધાને મળી રહી છે કે નહીં એને પૂરતી ચકાસણી કરવામાં આવી છે. તેમજ સ્કૂલોમાં જઈને શિક્ષણની ગુણવત્તા, વિદ્યાર્થીઓની હાજરી તેમજ એમને જો મધ્યાહન ભોજન મળે છે એની ગુણવત્તા ચકાસણી કરવામાં આવી છે. તો મોટાભાગે કામગીરી સારી રીતે થઈ રહી છે અને એને વધારે સારી રીતે કરવા માટે આખા વહીવટીતંત્ર જો છે એ ભવિષ્યમાં કામગીરી કરશે.
સાહેબ, ગામમાંથી કોઈ રજૂઆત?
રજૂઆતો જુદા જુદા પ્રકારની મળી છે. કોઈ રોડ રસ્તાની રજૂઆત હોય, કોઈને મતલબ કોઈ ફળિયામાં જવા માટે રસ્તા નહીં હોય તો એ પણ લોકલ સ્થાનિક લોકોના મદદથી એ સોર્ટ આઉટ કરવા માટે પ્રયત્ન કર્યા છે. કોઈ દબાણો હોય તો એ નિકાલ કરવા માટે ટીડીઓ અને મામલતદારશ્રીને સૂચના આપવામાં આવેલી છે.
અહેવાલ દીપક રાવલ, Lokarpan.